કાવ્ય 15, ગ્રામમાતા.
બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ.
ગ્રામમાતા એ ખંડકાવ્યના કવિ છે શ્રી કલાપી. તેમનું મૂળ નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, જેઓ સાહિત્ય જગતમાં કલાપી ઉપનામથી ઓળખાય છે. તેમનો જન્મ ઈસવીસન 1874માં અમરેલી જિલ્લાના લાઠી ગામમાં એક રાજવી પરિવારમાં થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન 1900માં થયું હતું. કવિ શ્રી કલાપી લાઠી પરગણાના રાજા હતા. તેઓ અત્યંત ઋજુ અને સંવેદનશીલ વ્યક્તિ હતા. તેમનું મુખ્ય સર્જન કવિતા ક્ષેત્રે રહ્યું છે. કલાપીનો કેકારવ એ તેમનો જાણીતો કાવ્ય સંગ્રહ છે, જેના કારણે પાઠ્યપુસ્તકોમાં તેમની કવિતાઓ વખતો વખત સ્થાન પામતી રહી છે. કાશ્મીરનો પ્રવાસ એ તેમનું જાણીતું પુસ્તક છે. આ ઉપરાંત તેમણે પત્રો, નિબંધ, ડાયરી અને અનુવાદ વિષયક પુસ્તકો પણ આપ્યા છે. બાળદોસ્તો, ગ્રામમાતા એ કલાપીનું સૌને સ્પર્શી ગયેલું આપણી ગુજરાતી ભાષાનું એક નોંધપાત્ર ખંડકાવ્ય છે, જેમાં કવિએ રાજાનું હૃદય બદલાતા ધરાનો રસકસ પણ બદલાઈ જાય છે એ મુખ્ય ભાવનું સરળ ભાષામાં વિવિધ છંદો દ્વારા મનોરમ તથા હૃદયસ્પર્શી વર્ણન કર્યું છે.